ભારતીય શાસ્ત્રોમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ રહ્યું છે. ગુરુ પૂર્ણિમા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો ખૂબ જ મહત્વનો તહેવાર છે. ભારતીય શાસ્ત્રોમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ રહ્યું છે. ગુરુ પૂર્ણિમા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો ખૂબ જ મહત્વનો તહેવાર છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાને અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે માંજલપુર ગામ ખાતે આવેલ કબીર મંદિર ખાતે, જયરામદાસ સાહેબ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવ અને ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. ભારતીય શાસ્ત્રોમાં ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ રહ્યું છે. ગુરુ પૂર્ણિમા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો ખૂબ જ મહત્વનો તહેવાર છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. વાસ્તવમાં ગુરુનો અર્થ થાય છે અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં જનાર. સામાન્ય રીતે વિશ્વમાં બે પ્રકારના ગુરુ હોય છે. પ્રથમ તો શિક્ષણ આપતા ગુરુ અને બીજું દીક્ષા આપતા ગુરુ. શિક્ષા ગુરુ બ્રાહ્મણને શિક્ષિત કરે છે અને દીક્ષા ગુરુ શિષ્યમાંથી સંચિત અવગુણો દૂર કરે છે અને તેના જીવનને સત્યના માર્ગે લઈ જાય છે. વડોદરા શહેરમાં માંજલપુર ગામ ખાતે આવેલ કબીર મંદિર ખાતે, જયરામદાસ સાહેબ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવ અને ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા અને આજુબાજુના ગામના ભગતોએ આજે ગુરુજીના આશીર્વાદ લીધા હતા.
બંદગી સાહેબ, માંજલપુર કબીર મંદિર ગુરુ ગાદી છે, જેમાં હજારો ભક્તો પોતાની પવિત્ર ભાવના લઈને ગુરુ ગાદીએ ગુરુ પૂર્ણમના અવસરે દર્શન ભાવ કરવા આવે છે. જેમાં આપણા ગુરુ સંતો પરમાર્થ કારણે આ દેહ ધારણ કરીને પૃથ્વી પર પગ મૂક્યો છે, જે હંમેશા જગત જીવોના કલ્યાણ માટે હોય છે. એવા કલ્યાણકારી અવસરે એ ચારેય દિશામાંથી સદગુરુ સાહેબના ભક્તો આવી દર્શન ભાવ કરી અને પોતાને કૃતાર્થ ગણે છે. સાહેબ સાહેબ.